તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ગુજરાતના રાજકોટ જિલ્લાના એક એવા ગામ અને એક એવી વ્યક્તિ વિશે વાત કરવાના છીએ જેમનું નામ ઇતિહાસ અને રાજકારણમાં ગાઢ રીતે જોડાયેલું છે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું રીબડા ગામ અને તેના પ્રભાવશાળી નેતા એવા મહિપતસિંહ જાડેજાની. મિત્રો, મહિપતસિંહ જાડેજા, જેને પ્રેમથી મહિપતસિંહ જાડેજા રીબડા તરીકે ઓળખવામાં આવે છે, તેઓ માત્ર એક નામ નથી, પરંતુ રાજકીય પ્રભાવ, સામાજિક નેતૃત્વ અને રીબડા ગામની ઓળખનું એક પ્રતીક છે. મિત્રો, રીબડા એ રાજકોટ જિલ્લામાં આવેલું એક નાનું પણ ઐતિહાસિક મહત્ત્વ ધરાવતું ગામ છે. આ ગામ વર્ષોથી જાડેજા પરિવારના પ્રભાવ હેઠળ રહ્યું છે અને મિત્રો, અહીંની રાજકીય અને સામાજિક ગતિવિધિઓમાં પણ તેમનું વર્ચસ્વ આપણને સ્પષ્ટપણે જોવા મળે છે. મિત્રો, રીબડા ગામ માત્ર એક ભૌગોલિક સ્થાન નથી, પરંતુ તે રાજકોટના ગ્રામીણ રાજકારણનો એક મહત્વપૂર્ણ કેન્દ્રબિંદુ પણ છે કે જ્યાં જાડેજા પરિવારની વાત માન્ય ગણાય છે. મિત્રો, મહિપતસિંહ જાડેજાની ઓળખ એક મજબૂત અને લોકપ્રિય નેતા તરીકેની હતી. તેઓ ગુજરાત વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય હતા કે જેમણે ગોંડલ મત વિસ્તારનું પ્રતિનિધિત્વ કર્યું હતું. તેમની રાજકીય સફર રીબડા ગામથી શરૂ થઈ હતી અને છેક વિધાનસભા સુધી પહોંચી હતી, જે તેમના પ્રભાવ અને લોકોમાં તેમની લોકપ્રિયતા દર્શાવે છે. મિત્રો, તેમનો દબદબો માત્ર રાજકારણ પૂરતો સીમિત નહોતો, પરંતુ તેઓ સમાજમાં પણ એક ઊંડું સ્થાન ધરાવતા હતા. તેમના નિર્ણયો અને કાર્યોની રીબડા અને આસપાસના વિસ્તારોમાં મોટી અસર જોવા મળતી હતી. મિત્રો, મહિપતસિંહ જાડેજાએ જે રાજકીય અને સામાજિક વારસો છોડ્યો છે તેને તેમના પરિવારે આગળ ધપાવ્યો છે. તેમના પુત્ર અનિરુદ્ધસિંહ જાડેજા અને પૌત્ર રાજદીપસિંહ રીબડા કે એ પણ રીબડાના રાજકારણ અને સામાજિક જીવનમાં ખૂબ જ સક્રિય છે. મિત્રો, આ પરિવાર રીબડા ગામ અને આસપાસના વિસ્તારમાં આજે પણ એક મહત્વપૂર્ણ અને રાજકીય અને સામાજિક શક્તિ તરીકે ઓળખાય છે. મિત્રો, તેમના દ્વારા જે કાર્યો થયેલા છે તે ભલે પછી વિકાસના હોય કે પછી સામાજિક ન્યાયના હોય, આજે પણ રીબડાના લોકો તેમને યાદ કરે છે. તો મિત્રો, આ હતી મહિપતસિંહ જાડેજા અને રીબડા ગામના ઇતિહાસની માહિતી. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.